અત્રે ઉલ્લેખનીય છે કે એસટી નિગમ દૈનિક આઠ હજારથી વધુ બસોથી તેત્રીસ લાખ કિલોમીટરનું સંચાલન કરી સત્યાવીસ લાખથી વધુ મુસાફરોને સેવા પૂરી પાડે છે. ત્યારે નિગમ દ્વારા અવારનવાર વધારાની બસોનું પણ સંચાલન કરવામાં આવી રહ્યું છે, જેના કારણે બસોની સંખ્યાની જરૂરિયાત રહેતી હોય છે, જેને લઈને વડોદરા ડેપોને વધારાની નવી બસોની ફાળવણી કરવામાં આવી છે. સરકારના માર્ગદર્શનમાં છેલ્લા ચૌદ મહિનામાં એસટી નિગમ દ્વારા એક હજાર છસો વીસ નવીન બસો શરૂ કરાઈ હતી. આ ઉપરાંત ગયા મહિને મંત્રી દ્વારા સો બસોને લોકાર્પિત કરવામાં આવી હતી. આગામી પાંચ દિવસમાં વધુ પાંચસો નવીન બસો સંચાલનમાં મૂકવાનું આયોજન પણ સરકાર દ્વારા કરવામાં આવ્યું છે.
રાજ્ય એવું નહીં હશે કે જે રાજ્ય દ્વારા પબ્લિક ટ્રાન્સપોર્ટેશનની અંદર માત્ર ચૌદ મહિનાની અંદર બે હજાર નવી બસો લોકોની સુવિધાઓમાં ઉપલબ્ધ કરાવવામાં આવી હોય. ગુજરાત એ પહેલું એવું રાજ્ય છે. એની સાથે સાથે ડ્રાઈવરો, કંડક્ટરોની ભરતી ડિક્લેર કરવામાં આવી, જેથી વધુમાં વધુ લોકોને આપણે જોડીને વધુમાં વધુ એસટીનું કનેક્શન વધારી શકીએ. અમારો માત્ર ને માત્ર ધ્યેય એટલો જ છે કે લોકો ટુ વ્હીલર પર હાઈવે પર ના જવું પડે. એને ગામથી નોકરી માટે શહેરોમાં જ્યારે જતા હોય છે ત્યારે એ જ્યારે બાઇક પર, ટુ વ્હીલર પર જ્યારે જતા હોય છે ત્યારે નાના મોટા અકસ્માતના કારણે આપણે અનેક પરિચિતોને એના માટે ગુમાવવા પડ્યા છે. રાજ્યના એસટી વિભાગે નક્કી કર્યું છે કે કે પ્રત્યેક નાગરિકો જે પોતાની રોજગારી માટે, શિક્ષણ માટે ગામથી બહાર જતા હોય તે લોકોને બસનો વધુમાં વધુ ફેસિલિટી આપવી, જેથી એ લોકોએ પોતાનો પ્રાઇવેટ વાહનોનો ઉપયોગ કરવો ના પડે. આ દિશામાં જ કામગીરી ચાલી રહી છે, ખૂબ ઝડપથી ચાલી રહી છે. આપ સૌ એના સાક્ષી છો. અને ગુજરાતના એસટી વિભાગ દ્વારા ખાસ કરીને આ કામગીરી ઉપર ખૂબ ભારપૂર્વક કામ કરવામાં આવે છે. હું મારા એસટી પરિવારના સૌ ડ્રાઈવર, કંડક્ટર, સૌ અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખાસ કરીને ડ્રાઈવર, કંડક્ટરો જે લોકો રાત દિવસ કામ કરે છે કે રાજ્યના સૌ નાગરિકો પોતપોતાના સંકલ્પો, પોતપોતાના જે સપનાઓ છે સાકાર કરી શકે તે માટે કોઈ બી પ્રકારની રજા લીધા વગર, કોઈ બી પ્રકારની તહેવારોની ઉજવણી વગર આ ડ્રાઈવર, કંડક્ટરો રાત દિવસ કામગીરી કરે છે. કાલે અડધી રાત્રે બરોડા પહોંચ્યા, આજે સવારે દિવાળીમાં ઘર જેમ સજાવો એમ બસ સજાવીને લોકોની વ્યવસ્થાઓ માટે ખુલ્લી મૂકવામાં આ ડ્રાઈવર કંડક્ટરો દ્વારા રાત દિવસ મહેનત કરવામાં આવે છે. સૌ ડ્રાઈવર કંડક્ટરોને બી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.